સો આપણી સાથે છે હીરાજીભાઈ ઠાકોર, ઉંમર પચાસ વર્ષ, અઠ્યાવીસ ફેબ્રુઆરી ના મારી પાસે પહેલી વાર આવ્યા હતા.
હા. હમ. બરાબર.
ત્યારે એમનું બીપી જે છે એકસો સાઠ બાય ત્યાંસી હતું, હાર્ટ રેટ સો, ઓક્સિજન નોર્મલ, સુગર ખાલી પાંચસો ને એકોતેર હતું, ફાઇવ સેવન વન, એટલે કે એટલું હાઈ હતું કે ભાઈ આપણે એમને એડમિટ કરવા પડે અને સારવાર આપવી પડે.
હા. હા. પાંચસો એકોતેર. સારવાર દાખલ કરવા પડે.
અને મોટાભાગના દવાખાનાની અંદર આ થતું હોય છે કે ભાઈ એટલી શુગર આવે એટલે કોઈ પણ રિસ્ક ના લે અને તમને દાખલ કરી દે અને એ ઓછું કરવામાં આવે.
કરી દે.
આજે નવ તારીખ, એટલે કે એપ્રોક્સિમેટલી ગણીએ તો દસ દિવસ થયા છે એમને.
દસ દિવસ.
દસ દિવસમાં એમનું બીપી નોર્મલ થઈ ગયું છે અને શુગર જેમાં પછીની એકસો ને છવ્વીસ, જે એકસો પચાસથી નીચે નોર્મલ ગણાય.
બિલકુલ એકસો છવ્વીસ. હમ.
અત્યારે નાસ્તો કરીને આવ્યા છે. નાસ્તામાં શું કર્યું અત્યારે તમે?
સલાડ,
સલાડ ખાધું, પછી
ધાણા ને કોબી ને પેલું આપણે બીટ ને સબ.
હા, ને બીજું શું લીધું નાસ્તામાં તમે?
દૂધ પીધું હતું થોડું.
અને તમે ક્યાંથી આવો છો?
કલોલ તાલુકો, સનાવડ
સનાવટ ગામ અને તલ કલોલ.
તાલુકો.
તમને મારી ખબર કેવી રીતે પડી? કોની કોનીથી માહિતી મળી તમને?
આપણે કોઈ ડૉક્ટરે, આપણે એક ભાઈ ડૉક્ટરે બતાવ્યું કે આ જગ્યાએ તમે
બરાબર. ટૂંકમાં આપણે હીરાજીને આપણે એ પૂછીએ, એમના કોઈ રિપોર્ટ નથી કરવામાં આવ્યા કારણ કે પોતે વ્યવસાય પ્લમ્બિંગનું કામ કરે છે, એટલે આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર નથી, એટલે આપણે એ જોઈને એમનો કોઈ ખર્ચો કરાવ્યા વગર માત્ર મેં એમને diet, exercise અને શું શું ધ્યાનમાં લેવાનું છે, શું નથી કરવાનું, એવું એક કલાક સુધી એમને દસ દિવસ પહેલાં સમજાવ્યું હતું.
સમજાવ્યું હતું.
એ દસ દિવસ પહેલાં સમજાવ્યા પછી કોઈ પણ રિપોર્ટના ખર્ચા કર્યા વગર અમે એમને દવા આપી, એ દવા લઈ અને એ બધી પરેજી પાળી, ઓલમોસ્ટ બધી પરેજી પાળીને આવ્યા છે અને એમનું શુગર જે છે એ આપણી સામે છે પાંચસો એકોતેરમાંથી એકસો ને છવ્વીસ થઈ ગયું છે.
એકસો છવ્વીસ.
હવે તમને Diabetes કેટલા ટાઈમથી છે હીરાજી?
દસ વર્ષથી.
દસ વર્ષથી છે. તમે ગોળીઓ કેટલા વર્ષથી લો છો?
ગોળીઓ વળી કાયમ ખાતો હતો દસ વર્ષથી.
બરાબર. એક ટાઈમ લેતા હતા, બે ટાઈમ કે ત્રણ ટાઈમ?
અમુક ત્રણ ટાઈમ લેતો હતો.
હમ હવે હીરાજી તમે મને એ કહો કે તમારા જે આ જે આ બધા સ્નાયુઓ છે એ ગળી ગયા છે કે પહેલેથી આવા છે?
એ પહેલાંથી જ આવે.
બરાબર.
પહેલાં થોડું સારું હતું, પછી ડાયાબિ Diabetes શરૂ થઈ ને પછી શરીર વજન ઓછો થઈ જાય, પછી શરીર સુકાય,
શરીર સારું હતું. બરાબર. હમ અનકન્ટ્રોલ Diabetes હોવાથી વજન ઘટતો હોય છે. સ્ટાર્ટિંગમાં જ્યારે Diabetes થાય ત્યારે વજન વધે, પછી જ્યારે શુગર બહુ વધારે રહેવા મળે, ચારસો ઉપર રહેવા મળે, ત્યારે માણસનું વજન, ખાસ કરીને સ્નાયુઓ છે, ગળી જતા હોય છે.
ગળી જાય.
હીરાજી, તમને જ્યારે દસ દિવસ પહેલાં આવ્યા ત્યારે શરીરમાં શું શું તકલીફો હતી?
બહુ તકલીફ હતી. આમ ચાલવામાં તકલીફ હતી, પગનો તળિયો બળતો હતો. પછી અમુક થોડુંક ભૂખ્યું થઈ જવાય ને એટલે ચક્કર આવવા, થોડા ચક્કર નહોતા આવતા પણ ચક્કર આવું થઈ જાય.
બરાબર.
પછી મોઢું સુકાય.
મોઢું સુકાતું હતું? રાત્રે કેટલી વાર પેશાબ કરવા જવું પડતું હતું?
રાતે ત્રણ ત્રણ વખત.
ત્રણેક વાર ઉઠીને પેશાબ કરવા જવું પડતું હતું. અત્યારે કેટલી વાર જવું પડે છે?
અત્યારે સાંજે આઠ વાગે ઊંઘું ને, આઠ સાડા આઠ નવ વાગે, તો સીધો જ પાંચ વાગે.
બરાબર. એટલે ટૂંકમાં એક બી વાર પેશાબ કરવા પણ જવું નથી પડતું.
નથી પડતું.
શરીરમાં દસ દિવસ પહેલાં ને અત્યારે કેટલો ફરક અને કેવો ફરક?
બહુ જ ફરક.
શું શું એમાં કહી શકો તમે ફરકમાં?
ફરકમાં બધી બધી તકલીફો હતી એ ઓછી થઈ ગઈ ઘણી.
બરાબર. ટૂંકમાં એમની સ્વાભાવિક છે કે જ્યારે શુગર કંટ્રોલમાં આવે ત્યારે માણસનું શરીર સ્ફૂર્તિ થઈ જતી હોય, માણસને આળસ થતું હોય, ઘટી જાય, કોથળા જેવું શરીર થઈ જતું હોય છે.
સુરતી સુરતી થઈ ગઈ.
એટલે બટ ઓબ્વિયસ છે કે ગયા જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે પણ એ મારી ફ્રી ઓપીડીમાં આવ્યા હતા અને અત્યારે જ્યારે આવ્યા છે એ પણ શનિવારે ફ્રી ઓપીડીમાં આવ્યો છે. હમણાં જ મારે હીરાજીને વાત થઈ છે કે બીમારી નથી હોતી ગરીબની, નથી હોતી અમીરની, એ દરેક માટે સેમ જ હોય છે.
અમીન.
જ્યારે લાઈફસ્ટાઈલ, આપણું જીવનશૈલી ડિસ્ટર્બ થાય ત્યારે આ બધી તકલીફો આવતી હોય છે.
આવતી હોય.
હીરાજી, તમે જે કામ કરો છો પ્લમ્બિંગમાં, એમાં સવારથી સાંજ સુધી કામ કરવાનું હોય, બરાબર?
હમ.
એમાં ચા કેટલી વાર પીતા હતા?
ચા તો કોઈ ઘરે ગયા હોય ને કલાકે તો એક ચા પીને જવાય. પછી વચ્ચે કોઈ ભાઈબંધ કોઈ હોટલે મળી જાય, કોઈ બીજા મળે તો ચા પીતા. પણ કોઈ જગ્યાએ ઘરે ઘરે જઈએ ને કોમ કોઈ તમારા ઘરે આવ્યા કે ચા, તો એ ભાવ તો પૂછે કે ચા પીવી, તો એ વખત બનાવી દીધી હોય.
હમ જી બરાબર. એટલે પાંચ, ચારથી પાંચ વાર ટૂંકમાં મિનિમમ આટલી વાર તો ચા પીવાની જ હોય.
પછી બપોર પછી પાછા ત્રણ વાગે, પાંચ વાગે.
પણ હીરાજીના દસ દિવસમાં એટલી ખબર પડી ગઈ. અત્યારે દસ દિવસથી કેટલા ટાઈમ પીવો છો ચા?
સવારે એક જ વખત મોડે.
એ પણ મોડી, સવારે એક જ વખત મોડી. ખાલી એક કલાક સમજાવ્યા પછી હીરાજીએ એટલું પરિવર્તન કર્યું ને એને ખરેખર બહુ સારું લાગી રહ્યું છે.
ખોટ
એટલે ખાંડના પૈસા પણ બચ્યા અને ચાના પૈસા પણ બચ્યા.
ચાના બચા.
બીજું હીરાજી, તમે બહારનું જમવાનું કેટલું જમતા હતા?
કોઈ દિવસ વળી ટિફિન લઈ જ નતા જતા, અમુક ટાઈમે બહાર જમી લેતા હતા.
બરાબર. એટલે ટૂંકમાં આપણે ગણતરી કરીએ ને તો ત્રણથી ચાર દિવસ અઠવાડિયામાં બહારનું જમવાનું નાનું મોટું જમી લેતા હોઈએ છીએ આપણે.
જમી લેતા હોય.
હવે એના પૈસા પણ હીરાજીને છેલ્લા દસ દિવસથી બચી રહ્યા છે. એની સામે એમનું સ્વાસ્થ્ય છે, એટલે કે શરીર છે, એ સુધરી રહ્યું છે.
સુધરી રહી.
બીજું એ કે હીરાજી, તમને નહીં પણ લગભગ દસમાંથી આઠ વ્યક્તિઓને અલગ અલગ પ્રકારના વ્યસન હોય, એમાં તમને પણ એક વ્યસન છે, એમાં ડ્રિંક કરવાનું છે અને નોનવેજ ખાવાનું છે.
હે. નોનવેજ.
આજની આ ટ્રેડિશન છે, પણ તમે દસ દિવસમાં આ લીધું છે ખરા કંઈ?
ના.
તમારા કેટલા પૈસા બચ્યા આના કારણે?
પૈસા જ બચે ને.
કેટલા અંદાજિત કેટલા?
ત્રણ ત્રણ ચાર હજાર તો ખરા જ.
ત્રણ ચાર હજાર રૂપિયા એમના બચ્યા. એટલે મેં હમણાં જ હીરાજીને કીધું કે જો હીરાજી, તમે આ ત્રણ ચાર હજાર જે બચ્યા છે એ પણ આ દસ દિવસમાં, તો મહિને કેટલા બચશે?
દસ દિવસ.
બીજું એ કે હીરાજી, તમે જો આ પૈસા જે બચ્યા છે એનાની એની આજે એક સાડી લઈને જાઓ ઘરે, તો તમારા પત્ની, તમારા ધર્મપત્નીનું શું કહેવું હશે?
રાજી થઈ જાય.
રાજી થઈ જશે. બીજું હીરાજીને મેં એ પણ એક સલાહ આપી કે તમારા જે પૈસા આડું અવળું ખાવાથી, પીવાથી, વ્યસનથી, ચાથી, કોફીથી, બહારના જમવાથી જે પૈસા બચી રહ્યા છે એ પૈસા જો આપણે સાચવીને એફડી કરાવીએ, આપણી દીકરીઓ આપણા દીકરાઓના નામે મૂકીએ, આપણા નામે મૂકીએ, તો પેન્શન જે છે એ પણ આપણને મળે, અથવા આગળના જે છે તમે બહાર ફરવા જઈ શકો.
એ આપણામાં મુખ્ય ભાઈ,
એટલે હવે તમને હીરાજી ફરક દેખાતો હશે. હીરાજી, મેં તમને જે જમવાનું કીધું છે એમાં મેં તમને શું કીધું હતું, તમે શું પાલન કર્યું?
જમવાનું તમે ચાર ફૂટ કીધા હતા અને કઠોળ, પછી સલાડ વસ્તુ.
હમ બરાબર
પછી મેં તમને કીધું કે ચા પીવાય સવારે, કે સવારે તમે એમ કીધું કે ચા પી સવારે એટલે પીજો મોડે.
જી. ટૂંકમાં સેલેડ, કઠોળ ને ફ્રૂટ્સ ચાર ચાર જાતના લેવાના, જે અત્યારે હીરાજી છે એ માત્ર પચાસ પચાસ ગ્રામ જ લઈ રહ્યા છે. સ્વાભાવિક છે કે મોંઘું પડે એમને, પણ મેં એમને ગણતરી કરાવી કે આટલા પૈસા બચે છે તો હવે થોડું થોડું ફ્રૂટ્સ તમે ઘરે લઈ જશો તો તમે પણ સ્વસ્થ હશો અને ઘરના પણ એ ખાશે અને એમને પણ હેલ્ધી રહેશે, બીમારી ઓછી આવશે ઘરમાં.
એમાં
બીમારીને કારણે જે દવાઓ, રિપોર્ટ્સ અને ડૉક્ટરને દવાખાનામાં પૈસા વપરાય એની કરતાં બેટર છે કે આપણે સેલડ, કઠોળને ફ્રૂટ્સ પાછળ પૈસા વાપરીએ, હેલ્ધી સારું જમવાનું જમીએ. અને તમારી સામે એક સરસ મજાનું બહુ સારું એવું ઉદાહરણ છે.
બધા
ટૂંકમાં હીરાજી, હજુ મારે તમને એ કહેવું છે કે તમે પચાસ પચાસ ગ્રામ ખાઓ છો ને આવું રિઝલ્ટ હોય તો વધારે એ ખાવાનું રાખો ને અનાજ ઓછું હજુ કરો તો કેટલો ફરક પડશે?
ઘણો ફરક પડે.
તમને લાગે છે કે હકીકતમાં મેં તમને બે જ ટાઈપની દવા લખીને આપી હતી જે તમારા રિપોર્ટ પ્રમાણે બહુ ઓછી હતી, બરાબર?
ઓછી હતી
એટલે કે સવારની એક ગોળી અને સાંજની એક ગોળી, જે પ્રમાણે ખૂબ જ ઓછી હતી, એમ છતાં આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે.
સાંજની અમારે.
તમને લાગે છે આ દવા બંધ થઈ શકે?
મને તો લાગે એવું કે દવા બંધ થઈ જાય.
બરાબર. ટૂંકમાં Diabetes, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ કે પછી જે બીમારી જન્મજાત નથી આવતી, આપણા લખણને કારણે આવી હોય, એ જો લખણ સુધારીએ તો બીમારી જતી રહે કે ના જતી રહે?
નથી તો જતી રહે.
જતી રહે. ટૂંકમાં ખૂબ જ સારું ઉદાહરણ છે આપણી સાથે અને હીરાજીને આભાર વ્યક્ત કરીશ કે ભાઈ એ મારી સામે આવીને પેલું કર્યું છે, એમણે વાતચીત કરવા અને વિડીયોમાં વાતચીત કરવા તૈયાર છે. હીરાજી હીરાજી ઘણા લોકો નોનવેજ અને ડ્રિંક બંનેને છોડવા નથી માગતા હોતા, તો એને તમારું શું કહેવું?
નથી માગતા, છોડવું પડે નોનવેજ.
છોડવું પડે? હા જરૂર. તમને તમને શું લાગે છે હીરાજી, તમે દસ દિવસથી આ બધું કંઈ ટચ નથી કર્યું, તમને શું લાગે છે કે પહેલાં સારું હતું કે આ દસ દિવસથી સારું છે?
તો આ દસ દિવસથી સારું સારું વળી ચાલવામાં પણ રમઝટ ચલાય, મંદિરે જવાય બે ત્રણ
શરીરમાં શું લાગે છે તમને પરિવાર? જી, આઠ વાગ્યા પછી હીરાજી જમતા નથી. બીજી વાત એ કે ભાઈ એમને જમવાનું જે પ્રમાણે સમજાયું છે, નાની મોટી કસરત, ઓલરેડી એમનું કામ એવું છે હેવી, એટલે નાની મોટી કસરતની એમને વાતચીત કરી છે. સવારે વહેલા ઉઠી જાય છે, નોનવેજ ખાવાનું બંધ કરી દીધું છે, ડ્રિંક કરવાનું બંધ કરી દીધું છે, અનાજ ઓછું કરી દીધું છે, સેલેડ, કઠોળને ફ્રૂટ્સ ખાવાનું. માત્ર આટલા પરિવર્તન કરવાથી માણસનું જીવન છે એ એકદમ સરળ સારું થઈ જતું હોય છે અને મિનિમમ પાંચથી દસ હજાર રૂપિયા મહિને વધતા હોય છે.
સરળ વધતા.
પાંચથી દસ હજાર રૂપિયા વધી શકે. તો હીરાજી, તમારે શું કરવાનું છે હવે આગળ? તમે શું કન્ટિન્યુ કરવા માંગો છો?
બસ આપણા ફૂટનો કઠોળ જ ખાવાનું. તમે આપણે સલાહથી પછી રાજુ આજે બાજરીનો રોટલો ને દૂધ ખાઉં છું. પછી હું તમને એમ પૂછું કે ઘઉંની રોટલી, દાળ ભાત કે
કોઈ પણ એક જ અનાજ ખાવું જોઈએ, બે અનાજ મિક્સ કરવા જોઈએ નહીં. જો દાળ ભાત ખાવા હોય તો તો પછી રોટલી નહીં, રોટલી ખાવી હોય તો પછી ખીચડી નહીં, એવી રીતે કોઈ પણ અનાજ.
ખીચડીને
અને શક્ય હોય ત્યાં સુધી ઘઉં અને રાઈસ એટલે કે ભાત, આ બેને દૂર રહેવું.
રાઈસ ભાત ઓછું ઓછું દૂર રહેવું,
જ્યાં સુધી આપણું શુગર ઝીરો ના થઈ જાય દૂર રહેવું.
દૂર રહેવું.
સેલેડ, કઠોળને ફ્રૂટ્સ વધારે ખાવું. બાજરાનો રોટલો છે, પછી રાગી છે, મકાઈ છે, એની એની રોટલીને રોટલો છે એ ખાવો વધારે સારું રહે, એ ખાસ ધ્યાન રાખવું.
હા, મકાઈ
શક્ય હોય એટલું આઠ વાગ્યા પછી જમવાનું નથી, બે અનાજ મિક્સ નથી કરવાના.
રાઈ એટલે આપણે હું સમજ્યો નહીં.
રાગી, રાગીનું બરાબર.
રાગી.
એટલે ટૂંકમાં આપણે જો વાત કરીએ તો હીરાજી છે એમને ખૂબ સારું પરિણામ મળ્યું છે. તમને પણ મળી શકે જો તમે પ્રોપરલી diet અને તમારી જીવનશૈલી, તમારી જે દિનચર્યા જે છે એને બદલાવો, નાની મોટી કસરત કરો અને જમવામાં પરેજી રાખો. પરેજીમાં માત્ર એટલું જ છે કે ઘી, તેલ, સોલ્ટવાળું જે છે એ ઓછું, ગળ્યું ઓછું, આઠ વાગ્યા પછી જમવું નહીં અને ચાર પ્રકારના કઠોળ, ચાર પ્રકારના ફ્રૂટ્સ અને ચાર પ્રકારના સેલેડ દરરોજ થોડા થોડા ખાવા અને અનાજ શક્ય એટલું ઓછું.
સોલ્ટ મીઠો
જો આટલું કરવામાં આવે અને વ્યસન નાના મોટા છોડી દેવામાં આવે તો પૈસા પણ બચે છે અને રોગ અને એ રોગના કારણે થતું નુકસાન જે છે આપણા શરીરમાં એ પણ અટકે છે.
બચે છે, અટકે.
સો આપણે હીરાજી છે એમને હું ફરી પાછો પંદર દિવસ પછી બોલાવું છું, એના પછી એક મહિના પછી બોલાવીશ અને ધીમે ધીમે એમની દવા ઓછી કરીશું, પ્લસ ટ્રેક કરશું કે ભાઈ એમનું શુગર કેટલું આવી રહ્યું છે, કેવી રીતે આવી રહ્યું છે, અને એક પણ રિપોર્ટ વગર, એક પણ પ્રકારના ખર્ચા વગર એમનું શુગર અહીંયા સુધી પહોંચાડ્યું છે. અને હીરાજી જો આવી જ રીતે પરેજી રાખશે તો ત્રણ મહિનાની અંદર એમની દવા બંધ ડેફિનેટલી થઈ જશે.
થઈ જાય.
આભાર.